India 9 News, Mirror of Truth.
ભોજાય આઠ કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના ઉપક્રમે ગુરુવારે મુંબઈમાં વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પૂજ્ય નરેશ મુનિ મહારાજ સાહેબના 50મા સંયમ જીવનનો પ્રવેશ ઉત્સવ ઉલ્લાસભેર ઉજવાયો. ભોજાય આઠ કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના ઉપક્રમે તારીખ 20/3ને ગુરુવારના બપોરે 2:30 કલાકે નારાયણજી સામજીવાડી, માટુંગા, મુંબઈમાં વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ મહારાજ સાહેબના 50મા સંયમજીવનનો પ્રવેશ ઉત્સવ ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં ઉલ્લાસભેર ઉજવાયો હતો. પ્રવેશ ઉત્સવમાં ભાગ લેવા સેંકડો ભાવિકો ઉમટી પડ્યા હતા. વિવિધ ચડાવવામાં ભાવિકો મન મૂકીને વરસી પડ્યા હતા. મહારાજ સાહેબના માંગલિક બાદ ભોજાય આઠ કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના પ્રમુખ પોપટલાલભાઈ ગાલાએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકાર્યા હતા, જ્યારે ટ્રસ્ટી શ્રી પ્રેમજીભાઈ દેડિયાએ રહેઠાણ યોજનાની વિગતવાર માહિતી આપી હતી. લીલાધરભાઈ પાસડે પ્રાસંગિક પ્રવચનમાં નરેશ મુનિ અને ઓજસ મુનિ મહારાજ સાહેબ આદિઠાણા 2 તથા પરમ પૂજ્ય અર્ચનાબાઈ મહાસતી આદિઠાણા 4નો આગામી ચાતુર્માસનો લાભ ભોજાઈ સંઘને મળેલ છે તે બદલ ખુશી વ્યક્ત કરી હતી. આ શાનદાર સમારંભમાં 36 બ્લોક ધારકોને ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં 36 બ્લોકની ચાવી અર્પણ કરાઈ હતી. નરેશ મુનિ મહારાજ સાહેબના સંયમ જીવનના 50મા વર્ષના ઉપલક્ષમાં 36 બ્લોક્સ તૈયાર થયા છે. ત્રણ વિંગના દાતા અનુક્રમે પ્રેમજીભાઈ દેડિયા, નીલમ સ્ટીલ, ઉત્તમભાઈ નાગડા અને લીલાધરભાઈ દામજીભાઈ શાહ, એલડી શાહ છે. ભોજાઈ તાલુકો માંડવીની દીકરી વીરતીબેન દીક્ષાર્થી પણ ઉપસ્થિત રહ્યા હતા. દીક્ષાર્થી વીરતીબેનનું ભોજાઈ સંઘે બહુમાન કર્યું હતું. આ પ્રસંગે વિવિધ ચઢાવા લેવાયા હતા, જેમાં ભાવિકો મન મૂકીને વરસી પડ્યા હતા. ગુરુપૂજનનો લાભ ખેતભાઈ વીરજી સામત પરિવાર ભોજાઈ, વેસ વહોરવાનો લાભ શ્રીમતી પ્રીતિબેન પોપટભાઈ ગાલા ભોજાઈ, પાત્રા વહોરવાનો લાભ શ્રીમતી ગીતાબેન હરખચંદ નાગડા ભોજાઈ, આસન વહોરવાનો લાભ ભવાનજી રાયશી ગોસર, માળા વહોરવાનો લાભ શ્રીમતી ગીતાબેન હરખચંદ નાગડા ભોજાઈ, ગુચ્છો વહોરવાનો લાભ માતૃશ્રી મેઘભાઈ વાલજી મુરજી મારું ભોજાઈ અને તારીખ 29/6/2025ના રોજ પ્રથમ પગલાં કરાવવાનો લાભ માતૃશ્રી જયાબેન મુરજી નાગડા સંઘપતિ પરિવારે લીધો હોવાનું વ્યસન મુક્તિ અભિયાનના મંત્રી અને ખજાનચી દિનેશભાઈ મણિલાલ શાહે એક અખબારી યાદીમાં જણાવ્યું છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઉત્તમભાઈ છેડા, નાના ભાડિયાવાલા, જૈન આર્ટવાળાએ કરેલ. Bureau report, Imran Awadiya, Mandvi, Kutch.